રાજકોટમાં પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય રાજપૂતને જે ટિપ્પણી કરવામાં આવી હતી તેના પડઘા હવે ગીરમાં પડ્યા છે. ગીર સોમનાથના કોડીનારમાં રાજપૂત અને અન્ય સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવી રૂપાલાની ટિકિટ પરત લેવાની માંગ કરવામાં આવી છે. રૂપાલા દ્વારા રાજકોટમાં અપાયેલા નિવેદનને લઈને બેથી વધુ વખત માફી માંગી ચૂક્યા છે, પરંતુ રાજપૂત સમાજ તેને માફ ન કર્યા હવે ઉગ્ર રીતે રૂપાલાની ટિકિટ પરત લેવા માંગ કરવામાં આવી રહી છે. ત્યારે ગીર સોમનાથના કોડીનારમાં પણ ક્ષત્રિય સમાજ, રાજપૂત સમાજ અને અન્ય સમાજના નેતાઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. અહેવાલ ભરતસિંહ જાદવ.
ભારતીય જનતા પાર્ટીમાં અટાણે પ્રદેશના નેતા જે પરસોત્તમભાઈ રૂપાલા છે, તેને ક્ષત્રિય સમાજ વિશે જે ઉચ્ચારણ કર્યા છે, અમારી બહેનો દીકરીઓ ઉપર જે આક્ષેપો કર્યા છે, રજવાડાઓ અમે આપી દીધા પાંચસો બાસઠ, એ બારામાં અમારા કોઈ પણ હિસાબે એની ટિકિટ પાછી ખેંચાવી જોઈએ. એ બારામાં અમે કોડીનાર મામલતદાર સાહેબને અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને કોઈ પણ હિસાબે એની ટિકિટ પાછી ખેંચાવી જોઈએ. જો નહીં ખેંચાય તો આખા દેશમાં અને ગુજરાતમાં રાજપૂત સમાજ તો ઠીક, પણ કોઈ સમાજ એને મત નહીં આપે અને અમે જાહેરમાં વિરોધ કરશું. અને આવનારા દિવસોમાં જો હજી અમે દસ દિવસ વાટ જોશું, જો નહીં થાય તો અમે સિટી પર બંધ કરાવશું અને ગામડા પર બંધ કરીને પણ અમે વિરોધ નોંધાવશું.